નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના કુંભારવાડા અક્ષર પાર્ક પાસે એક બંધ મકાનમાં અજાણ્યા વ્યક્તિએ વાછરડું પૂરી રાખતા ભારે હોબાળો. ભાવનગર શહેરના કુંભારવાડા અક્ષર પાર્ક પાસે એક બંધ મકાનમાં અજાણ્યા વ્યક્તિએ વાછરડું પૂરી રાખ્યું હતું. તેને લઈ માલધારી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ આવી જ રીતે બીજા ઘણા પાડાઓ ચોરી થયેલ છે. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
Iluben, કેટલા સમયથી આ વસ્તુ ત્યાં પૂરી હતી?
એ તો અમને નથી ખબર કેટલા સમયથી. અમે વરાદીથી મેકીને વયા જ ગયા છે, તો અમને
અત્યારે આ કોના મકાન તમારું છે?
મકાન અમારું છે, પણ અમને ખબર નથી કોઈ પૂર્યું.
ખાલી કેમ ખાલી કેમ કર્યું મકાન?
તો અમને ખબર હોય ને કે
ખાલી કેમ કર્યું?
અમને કોઈ
કોના ત્રાસથી તમે વયા ગયેલા છો મકાન ખાલી?
અમે બાધણ બધા
આ અત્યારે જે મકાનમાં પૂર્યું હતું એ તમને ખબર ક્યારે પડી?
અમને ખબર જ નથી. આજ આ ભાઈ આવ્યા ત્યારે ખબર પડી.
મેં કીધું તને હું બોલાવા ગયો.
બોલાવા ગયા ત્યારે જગદીશભાઈ.
જગદીશભાઈ, કયો વિસ્તાર છે?
આવડે અક્ષય પાર્ક. આવડે અક્ષય પાર્ક જ કહેવાય ને? હા, અક્ષય પાર્ક.
શું બનાવ હતો?
આવી રીતે આ બાર થી પંદર પાડા વીઆઈ ગયા છે. અમારા ઘરે કાલ કે અમારા સાસુનું કારજ હતું અને માલ પાછળ રહી ગયો, તો આવી રીતે લાવી લાવીને પૂરી દેશે આ લોકો અને આવી રીતે ધાલે છે. આવી રીતે આ વખતે પંદર થી સોળ માલ વીઆઈ ગયો છે આવી રીતે.
અત્યારે આ તમને કઈ રીતની જાણ થઈ?
બાજુમાં ભેહું હતી, કાલના રાતના પાડા ગોતતો હતો, મળતો નહોતો. અમારા ભાઈ ગોતતા હતા, ગોવિંદભાઈ, પાડો મળતો નહોતો ને આ રીતે તમને કોઈ ભેંસ અહીંયા વાસે વાસે આવી ને તે ભેંસું ઘેરે નહોતી આવી, ત્યાં તપાસ કર્યો, ત્યાં તાળું મારેલું હતું. પાડો આ રૂમમાંથી નીકળ્યો.
આ મકાન કોના નામનું છે ને કોનું?
એ મકાન બકાનની ખબર નથી. એ બેન ને એના બધાને એમ કહેશે કે અમને મારીને રવાના કરી દીધા છે. મકાન માલિકના બાજુવાળા લોકોએ કાઢી મૂક્યા છે આ દેવી પૂજકે. અને આ પાડાને તમને કહો, અહીંથી અમને અત્યારે બંધ બાવાને આ પાડો મળ્યો છે.